ક્ષત્રિય સમાજના વિરોધ વચ્ચે રાજકોટ બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના નિવેદનમાં છલકાયો આત્મવિશ્વાસ. કહ્યું, તમામ વર્ગના સમાજ મારી સાથે. તો દાંતા રાજવી પરિવાર તેમજ જળક્રાંતિ ટ્રસ્ટના પ્રમુખ સહિત વિવિધ અગ્રણીઓએ રૂપાલાના સમર્થનમાં રેલાવ્યો સૂર. ત્રીજા તબક્કામાં રાજ્યમાં યોજાનારી ચૂંટણી પહેલા ભાજપ વિપક્ષ આમને સામને. કોંગ્રેસે શિક્ષણ મુદ્દે ભાજપ પર લગાવ્યા ગંભીર આક્ષેપ. કહ્યું, પ્રાથમિક શાળાના કેટલાક શિક્ષકો દ્વારા ધોરણ 10ના પેપરોની કરાઈ છે ચકાસણી. તો જમીન મામલે કચ્છના ખેડૂત સાથે છેતરપિંડી કરાઈ હોવાનો આપનો આરોપ. પશ્ચિમ બંગાળના કૂચબિહારમાં બે ધુરંધર નેતાઓ ચૂંટણી મેદાનમાં. મુખ્યમંત્રી મમતા બેનર્જીએ કેન્દ્રીય તપાસ એજન્સીઓ સરકારના ઇશારે ચાલતી હોવાનો કર્યો આરોપ. તો સામે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સંદેશખાલી દુર્ઘટના મામલે સાધ્યું નિશાન. ચૂંટણી પ્રચારમાં વિવિધ પક્ષોએ લગાવ્યું એડી ચોટીનું જોર. રાજસ્થાનના ચિત્તોડગઢથી કોંગ્રેસ અધ્યક્ષે ભાજપ દ્વારા જૂઠા વચનના લાહણીનો મૂક્યો આરોપ. તો ઉત્તરાખંડમાંથી ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાએ ગણાવી કેન્દ્ર સરકારની સિદ્ધિઓ. પહેલા તબક્કાના ચૂંટણી પ્રચાર વચ્ચે બીજા તબક્કાની 88 સીટો માટે અંતિમ દિવસે ઉમેદવારોએ ભર્યા નામાંકન. મથુરા બેઠક પરથી હેમા માલિની, કેરળના અલાપુજાથી કોંગ્રેસના કેસી વેણુગોપાલે, તો વાયનાડથી ભાજપના ઉમેદવાર કે સુરેન્દ્રને ભર્યું ફોર્મ. લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસ આરજેડીને ફટકાર. કોંગ્રેસના અગ્રણી નેતા ગૌરવ વલ્લભ, અનિલ શર્મા અને આરજેડી નેતા ઉપેન્દ્ર પ્રસાદે ધારણ કર્યું ભાજપનું સભ્યપદ. કોંગ્રેસ દ્વારા દિશાહીન રાજનીતિ કરાઈ રહી હોવાનો ગૌરવ વલ્લભનો આક્ષેપ. રાજ્યમાં જામ્યો ચૂંટણીનો માહોલ. અમરેલીમાં ભાજપના ઉમેદવાર સામે આંતરિક વિરોધ વચ્ચે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જિલ્લા કાર્યકરો અને હોદ્દેદારો સાથે યોજી બેઠક. તો પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે આણંદના સંમેલનમાં બૂથ કાર્યકરોને આપ્યું ચૂંટણીલક્ષી માર્ગદર્શન. રાજ્યમાં ઉંચકાયો ગરમીનો પારો. 39 ડિગ્રી મહત્તમ તાપમાન સાથે રાજકોટ સૌથી ગરમ શહેર. અમરેલી, સુરેન્દ્રનગર, અમદાવાદ સહિત 6 શહેરોમાં તાપમાનનો પારો 38 ડિગ્રીએ પહોંચ્યો. હીટવેવથી બચવા તકેદારીના પગલાં લેવા તંત્રનો અનુરોધ. ઇન્ડિયન પ્રીમિયર લીગમાં આજે ગુજરાત ટાઇટન્સ અને પંજાબ કિંગ્સ વચ્ચે અમદાવાદ ખાતે સાંજે 7:30 વાગ્યેથી મુકાબલો. પોઈન્ટ ટેબલમાં ગુજરાત 4 પોઈન્ટ સાથે પાંચમા, જ્યારે પંજાબ 2 પોઈન્ટ સાથે સાતમા સ્થાને.